બોલો કૃષ્ણ કનૈયા લાલ કે જય. ઓહો રે, હું તો અગિયારસ કરવાની. ઓહો રે, હું તો અગિયારસ કરવાની. અગિયારસ કરવાની, હું મંદિરે જવાની. ઓહો રે, હું તો અગિયારસ કરવાની. અગિયારસ કરવાની, હું તો મંદિરે જવાની. ઓહો રે, હું તો અગિયારસ કરવાની. મંદિરે જઈ હું તો સત્સંગ કરવાની. મંદિરે જઈ હું તો સત્સંગ કરવાની. સત્સંગ કરી હું તો શ્યામને ભજવાની. ઓહો રે, હું તો અગિયારસ કરવાની. સત્સંગ કરીને હું તો શ્યામને ભજવાની. ઓહો રે, હું તો અગિયારસ કરવાની. શ્યામના નામનો મહિમા છે મોટો. શ્યામના નામનો મહિમા છે મોટો. તેના નામથી ભવસાગર તરાય છે. ઓહો રે, હું તો અગિયારસ કરવાની. તેના નામથી ભવસાગર તરાય છે. ઓહો રે, હું તો અગિયારસ કરવાની. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ હું તો બોલવાની. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ હું તો બોલવાની. જય શ્રી કૃષ્ણ કહીને હું હરે ગુણ ગાવાની. ઓહો રે, હું તો અગિયારસ કરવાની. જય શ્રી કૃષ્ણ કહીને હું હરે ગુણ ગાવાની. ઓહો રે, હું તો અગિયારસ કરવાની. હરતા ને ફરતા કામ જ કરતા. હરતા ને ફરતા કામ જ કરતા. હૈયા મારીને હું રાખવાની. ઓહો રે, હું તો અગિયારસ કરવાની. હૈયા મારીને હું રાખવાની. ઓહો રે, હું તો અગિયારસ કરવાની.
અગિયારસનું વ્રત તો ભક્તિ કેરું અમૃત છે. અગિયારસનું વ્રત તો ભક્તિ કેરું અમૃત છે. તમે પીવો ને પીવડાવો રે, ઓહો રે, હું તો અગિયારસ કરવાની. તમે પીવો ને પીવડાવો રે, ઓહો રે, હું તો અગિયારસ કરવાની. શ્યામની ભક્તિ કરીને પાવન થઈએ. શ્યામની ભક્તિ કરીને પાવન થઈએ. કાનાની ભક્તિ કરીને પાવન થઈએ. કાનાની ભક્તિ કરીને પાવન થઈએ. ભક્તિનો જય જયકાર છે રે, ઓહો રે, હું તો અગિયારસ કરવાની. ભક્તિનો જય જયકાર છે રે, ઓહો રે, હું તો અગિયારસ કરવાની. આ વ્રત તો પુણ્યકારી છે. આ વ્રત તો પુણ્યકારી છે. વ્રજમાં લઈ જાનારું રે, ઓહો રે, હું તો અગિયારસ કરવાની. વ્રજમાં લઈ જાનારું રે, ઓહો રે, હું તો અગિયારસ કરવાની. અગિયારસનું વ્રત કરીને પાવન થઈએ. અગિયારસનું વ્રત કરીને પાવન થઈએ. વૈકુંઠમાં લઈ જાનારું છે, ઓહો રે, હું તો અગિયારસ કરવાની. વૈકુંઠમાં લઈ જાનારું છે, ઓહો રે, હું તો અગિયારસ કરવાની. અગિયારસ કરીને હું તો વૈકુંઠ ધામ જઈશ રે, શ્યામને મળવા માટે અગિયારસ કરવાની. અગિયારસ કરી હું તો વૈકુંઠ ધામ જઈશ રે, શ્યામને મળવા માટે અગિયારસ કરવાની. ઓહો રે, હું તો અગિયારસ કરવાની. અગિયારસ કરવાની હું તો મંદિરે જવાની. ઓહો રે, હું તો અગિયારસ કરવાની.